Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લાખણી તાલુકાના જસરા મુકામે બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ દ્વારા ચૌદમાં મેગા અક્ષોનું વીસ બે પચીસથી પ્રારંભ થશે, જેમાં આસોદર જગ્યાના મહંત શ્રી રેવાપુરી બાપુના હરદ હસ્તે મેળાનો પ્રારંભ કરવામાં આવશે અને ધ્વજારોપણ કરવામાં આવશે, જેમાં વિવિધ નકશાના અક્ષમાં છુપાયેલ શક્તિઓનું દર્શન કરવામાં આવે છે. જેમાં આ વખતે વિવિધ પ્રકારની રમતોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમાં કબડ્ડી, વોલીબોલ, તલવારબાજી, લકડી ખેલ તેમજ મારવાડી ઘેર નૃત્ય તેમજ વિવિધ પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાશિવરાત્રિના તહેવાર ઉપર અક્ષ મેળાનું યોજવા યોજાવા જઈ રહ્યો છે કે જો કે આ મેળો રાષ્ટ્રીય કક્ષાએ યોજનાર હોય સમગ્ર દેશથી વિવિધ પ્રકારના અક્ષ આવનારા છે, તેમજ વિવિધ પ્રકારની સ્પર્ધાઓ યોજાશે. જેમાં આ મેળો સતત સાત દિવસ યોજાશે, જેમાં વિવિધ પ્રકારની ઘોડેસવારી, રેસ ઘોડાની વિવિધ કરતબો જોવા માટે બુટેશ્વર મહાદેવ મેળા સમિતિના અધ્યક્ષ મહેશભાઈ દવે દ્વારા સમગ્ર લોકોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. જેમાં છવ્વીસ બે પચીસ વર્ષના રોજ બુટેશ્વર મહાદેવ એકાવન હજાર દીવડાની આરતી કરીને મેળાની પૂર્ણાહુતિ કરવામાં આવશે. પત્રકાર હમીરભાઈ રાજપૂત, થરાદ.
આશુતોષ બુઢેશ્વર મહાદેવની કૃપાથી ગુજરાતના બનાસકાંઠા જિલ્લા અને વાવથરાદ જિલ્લો જેને કહી શકાય એના લાખણી તાલુકાના જસરા ગામે મહાશિવરાત્રિના અવસરે અમે દર વર્ષે મેગા અશ્વશોનું આયોજન કરીએ છીએ, જે આ વર્ષે વીસ બે બે હજાર પચીસથી છવ્વીસ બે બે હજાર પચીસ મહાશિવરાત્રિ સુધી યોજાનાર છે. જેમાં વીસ તારીખે ધ્વજારોહણ કરી રજીસ્ટ્રેશન અને મહિલાઓની કબડ્ડી અને પુરુષોની કબડ્ડી સહિતનો કાર્યક્રમ થશે. એકવીસ તારીખે એન્ડ્યુરન્સ, રસ્સાખેંચ મહિલા અને પુરુષનો અને વોલીબોલની હરીફાઈઓ થશે. બાવીસ તારીખે ગૌમાતાની ગીર અને કાંકરેજ નસલની ગૌમાતાની મંગલ પ્રતિયોગિતાઓ થશે, જેના માટે રેવાપુરજી મહારાજ દ્વારા એનું આપણને સૌજન્ય પ્રાપ્ત થઈ રહ્યું છે. એ જ રીતે અશ્વનું ટેન્ટ પેગિંગ છે, અશ્વનું જમ્પિંગ છે, કેમલ રેસ છે, કેમલનો બ્રીડ શો છે. ત્રેવીસ તારીખે મારવાડી અદંત વછેરીની હરીફાઈ, બે દાંત વછેરીની હરીફાઈ, કેમલ નાચ અને કુશળતા, અશ્વનો ગરો લેવો, મટકી ફોડ અને મારવાડી ગેર નૃત્યનો કાર્યક્રમ પણ યોજાનાર છે. એ જ રીતે ચોવીસ તારીખમાં મારવાડી અદંત વછેરા, બે દાંત વછેરા, કાઠિયાવાડી અદંત વછેરી, બે દાંત વછેરી, સિંધી નસલની અદંત વછેરી અને બે દાંત વછેરી, અશ્વ માદરી રેવાલ, રેવાલ, અશ્વ પોની પ્રદર્શન, બેરલ રેસ, તલવારબાજી, લાઠી દાવ અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાનાર છે. સાથે પચીસ તારીખે મારવાડી બ્રુડમેર અને કાઠિયાવાડી અદંત વછેરા, બે દાંત વછેરા, સિંધી અદંત વછેરા, બે દાંત વછેરા, અશ્વનો શૃંગાર, સવાર શૃંગાર, ડિસ્પ્લે અશ્વનું નાચ અને અન્ય કુશળતા, સ્ટેન્ડિંગ એક્શન, મુરા નસલના બફેલો બુલ અને કાફનું પ્રદર્શન, અશ્વ સવારની કુશળતાઓ અને ડ્રેસાજની રમતોનો પણ સમાવેશ થયો છે.
છવ્વીસ તારીખે સ્ટેલિયનની હરીફાઈ છે. કાઠિયાવાડી બ્રુડમેર અને સ્ટેલિયન, સિંધી બ્રુડમેર અને સ્ટેલિયન અને મારવાડી સ્ટેલિયનની હરીફાઈ છે. અશ્વના પ્રદર્શન પણ એ દિવસે યોજાનાર છે અને બેસ્ટ ઓફ the show યોજાશે, તેમજ બેસ્ટ હેન્ડલરને પણ એ દિવસે અમે સન્માનિત કરવાના છે. અને મહાશિવરાત્રિના દિવસે રાત્રે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવે છે. એકાવન હજાર દીવડાઓની આરતી સાથે અમે મેળાનું સમાપન કરવાના છીએ. આપ સૌને પધારવા માટે મારું આમંત્રણ છે. આનંદ મેળાનો પણ આનંદ લો અને અલગ અલગ પ્રકારની હરીફાઈઓ જોવા, માણવા અને હરીફાઈમાં ભાગ લેવા માટે પધારો એવી વિનંતી છે. હર હર મહાદેવ.